બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારોહ યોજાયો હતો. સાંસદ બન્યા બાદ પ્રથમવાર ધાનેરા તાલુકાની મુલાકાતે ગેનીબેન ઠાકોર આવતા મામેરાની માતર ખવડાવી કાર્યકર્તાઓનો આભાર દર્શન કરાયો હતો. તો મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ સહિત આગેવાનો આ કાર્યક્રમમાં જોડાયા હતા. તો સાંસદ બન્યા બાદ ગેનીબેન ઠાકોર હાલ બનાસકાંઠાના વિવિધ તાલુકાના મથકની મુલાકાત અને સત્કાર સમારોહમાં હાજરી આપી રહ્યા છે. ત્યારે આજરોજ ધાનેરા તાલુકા ખાતે પણ ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો. તો મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ સત્કાર સમારંભમાં જોડાયા હતા. ગેનીબેન ઠાકોરે કાર્યકર્તાઓને સૂચન કર્યું કે જાતિવાદને રાજકારણમાંથી ઉઘાડી ફેંકો અને જાતિવાદને રાજકારણમાં કોઈ સ્થાન હોવું ના જોઈએ. જે દરેક સમાજે એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વિના મને ચૂંટણી જીતાડી હોવાનું તેમણે જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.